હેલો ગાઈસ, આજે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, શિયાળામાં ખાવાની ખૂબ મજા આવે તેવા હું આજે ખજૂરના લાડુ બનાવીશ. તો મિત્રો, લાડુ બનાવવાની તમામ સામગ્રી આપણે તૈયાર કરી દીધી છે. તો આ છે અઢીસો ગ્રામ કાજુ, આ છે અઢીસો ગ્રામ બદામ, આ છે અઢીસો ગ્રામ ટોપરાનું ટોપરાની શીણ અને આ છે ચાર પાંચ પીસ ઇલાયચીના ફોલેલા અને આ છે પાંચસો ગ્રામ ખજૂર. તો ચાલો મિત્રો, આપણે ખજૂરની અંદરથી ઠળિયા કાઢી દઈએ. તો મિત્રો, નાની નાની ઘરમાં રેસીપી શીખતા રહેજો. આ પણ મને મારી મમ્મીએ જ શીખડાવ્યું છે કે બેટા, થોડું થોડું શીખતું રહેવાનું, એટલે મોટા થયો એટલે ઘણું બધું શીખવાનું પછી આપણે રહી જાય છે. એટલે મારી મમ્મીને મને કહ્યું કે બેટા, તું થોડું થોડું શીખતી રહે. હું નાની હતી ને એટલે તો ખૂબ જ મસ્તી કરતી અને મને કશું સૂઝતું જ ના, એટલે હું હવે મોટી થઈ ગઈ છું એટલે મારી મમ્મીએ મને બધું શીખડાવી દીધું છે. ખજૂરમાં ભરપૂર માત્રામાં ફાઈબર હોવાથી લોહી ચોખ્ખું રહે છે. તો ચાલો મિત્રો, હું પણ એક ખજૂર ખાઈને તમને બતાવું. તો મિત્રો, ખજૂરમાંથી આપણે ફાઇનલી બધા જ ઠળિયા કાઢી દીધા છે. તો ચાલો હવે ખજૂરને પીસી લઈએ. તો મિત્રો, ચાલો હવે આપણે કાજુ, બદામ અને ઇલાયચીનો પાવડર બનાવી દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણું કાજુ, બદામ અને ઇલાયચી પીસાઈ ગયા છે. તો ચાલો મિત્રો, આપણે તમામ સામગ્રીને મિક્સ કરી લઈએ.
મિત્રો, આપણે તમામ સામગ્રીને મિક્સ કરી લીધી છે અને આમાંથી આપણે હવે લાડુ બનાવીશું. તો જુઓ મિત્રો, આ લાડુ બનીને તૈયાર છે અને આવો જ લાડુ આપણે ઘરમાં આ બનાવીને બાંધવાનો છે. તો મિત્રો, લાડવા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે ઉપર થોડી ખસખસ નાખી દઈએ. આ લાડવા બિલકુલ સુગર ફ્રી હોવાથી બાળકો, જુવાનો અને વૃદ્ધો પણ આને ખાઈ શકે છે. રોજ સવારે વહેલા એક લાડુ ખાવાથી યાદશક્તિમાં વધારો થાય છે.